નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આજનો video પસંદ આવે તો વિડીયોને Like કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો દરેક ખેડૂતને દર મહિને 3000 રૂપિયા. પેટ્રોલના ભાવમાં વધારો થયો. ચૂંટણીને લઈને મોટું અપડેટ આવ્યું. આજની મુખ્ય હેડલાઇન જાણો. દેશમાં ફરી 21 દિવસ માટે લોકડાઉન. ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયાની સહાય. કોંગ્રેસની નવી મોટી ગેરંટીઓ કે ખેડૂતનો વીમો ખવાઈ ગયો. ટ્રેક્ટર ખરીદવા સહાય મળશે. અકસ્માત બાદ 5 લાખ રૂપિયાની સહાય. ચૂંટણીને લઈને મોટું અપડેટ આવ્યું. દરેક ખેડૂતને દર મહિને 3000 રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000નું પેન્શન આપવાની જોગવાઈ છે, જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. પેટ્રોલના ભાવમાં વધારો થયો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 7 મેના રોજ દેશના તમામ રાજ્યો માટે પેટ્રોલ અને ડીઝલના દરો જાહેર કર્યા છે. અનેક રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું તો ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને દરોમાં વધારો પણ થયા. ગુજરાતમાં ભાવમાં 10 પૈસાનો વધારો થતો નવો ભાવ 55 રૂપિયા થયો. ચૂંટણીને લઈને મોટું અપડેટ. 7 મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થયું હતું, જેને લઈ ચૂંટણી પંચે આંકડા જાહેર કર્યા છે. અનુસાર ગુજરાતની 25 લોકસભા સીટ પર 4,89,82,447 મતદાતા હોવા છતાં 2,88,54,130 લોકોએ વોટ આપ્યો. આમ 1,91,28,316 લોકો મત આપવા જ ન ગયા. અમરેલી, અમદાવાદ વેસ્ટર્ન અને પોરબંદર લોકસભા સીટ પર 10 લાખથી ઓછા મત પડ્યા. આ મામલે કેમ ગુજરાતીઓ પાછળ રહ્યા? કોમેન્ટ કરી તમારા કારણો જણાવજો. આજની મુખ્ય હેડલાઇન જાણો. આજે ધોરણ 10નું પરિણામ જાહેર. બૂથ કેપ્ચરિંગના કારણે પરમપુરમાં આજે ફરી મતદાન. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સુરતમાં ફોર્મ રદ થયા બાદ ગાયબ નિલેશ કુંભાણી અચાનક મીડિયા સામે આવી ગયા. આ વર્ષે સારા ચોમાસાની આગાહી, હજુ થોડા દિવસ ગરમીથી રાહત નહીં મળે. દેશમાં ફરી 21 દિવસ માટે લોકડાઉન. કોરોનાના નવા વેરિયન્ટ ફ્લીટ આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ફરી એકવાર અલગ અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે, જેમાં પીબીઆઈ એક્ટે ટ્વિટર પર લખ્યું કે યુટ્યુબ ચેનલ મીડિયા ટેક્સ પર એવો દાવો કરાયો છે કે ભારતમાં 21 દિવસનું લોકડાઉન લાગ્યું છે, શાળા કોલેજો બંધ કરી દેવાઈ છે. આવો દાવો ખોટો છે. કૃપા કરીને આવા ભયજનક ન્યૂઝથી સાવધાન રહો. ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ જણાવ્યું કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ ઓછું કહેવાય, કારણ કે જે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થાય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે પ્રમાણે આ સહાય ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ છે.
વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયાની સહાય. જો તમે પણ ધોરણ 12 પાસ છો, તમને સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈની સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. સરકારી આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓફલાઈન ફોર્મ ભરી રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારો લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધાનું ડોક્યુમેન્ટ કરી અરજી સબમિટ કરવાની હોય છે. કોંગ્રેસની નવી મોટી ગેરંટીઓ. લોકસભા ચૂંટણી 2024 માટે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ સમાપ્ત થઈ ગયું છે અને બાકીના ચાર તબક્કા માટે મતદાન થવાનું બાકી છે. તે પહેલાં રાજકીય પક્ષો મતદારો રીઝવવા વિવિધ વચનો આપી રહ્યા છે. આ કામમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી કહ્યું કે જો કોંગ્રેસ સરકાર સત્તામાં આવશે તો પહેલા 80 દિવસમાં 30 લાખ સરકારી નોકરીઓ આપવામાં આવશે. મીડિયા પ્લેટફોર્મ પર એક વીડિયો શેર કરતી વખતે તેમણે કહ્યું કે દેશના યુવાનોને 4 જૂને ઇન્ડિયાની સરકાર બનવા માટે જઈ રહી છે. તમારી ગેરંટી છે કે 15 ઓગસ્ટ સુધીમાં અમે 30 લાખ ખાલી સરકારી નોકરીઓ ભરતીનું કામ શરૂ કરી દઈશું. નરેન્દ્ર મોદીના ખોટા પ્રચારથી વિચલિત ન થાઓ, તમારા મુદ્દાઓને વળગી રહો, ઇન્ડિયાની સાંભળો, નફરત ન કરો, નોકરી પસંદ કરો. અને વધુમાં કહ્યું કે નરેન્દ્ર મોદીએ તેમણે કહ્યું કે તે 2 કરોડ યુવાનોને રોજગાર આપશે. તેમણે જુઠ્ઠું બોલી નોટબંધી કરી, ખોટો જીએસટી લાગુ કર્યો અને અદાણી જેવા લોકો માટે તમામ કામ કર્યા. 4 જૂને ઇન્ડિયા ગઠબંધન સરકાર આવશે. 15 ઓગસ્ટ સુધીમાં 30 લાખ યુવાનોને રોજગાર આપવામાં આવશે. ખેડૂતોનો વીમો ખવાઈ ગયો. ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો હતો કે છેલ્લા 4 વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના 35થી 40 હજાર રૂપિયા વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે અને આજે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે. છેલ્લા 3 વર્ષે ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટે મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં છે. આજે કૃષિમંત્રી દ્વારા સરકાર સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી 3 વર્ષથી આ યોજના બંધ છે. ટ્રેક્ટર ખરીદવા સહાય. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના 40% વધુમાં વધુ 2 લાખ સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે 20 એચપીનું લેવા માટે ખર્ચના 40% વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. 3 વર્ષથી ઉપરના 0.50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે. 6 વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે તમે અરજી ફોર્મ આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. અકસ્માત બાદ 5 લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંડીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટનું શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે.